ફ્રેન્ડઝ સોશિયલ ગ્રુપ માંડવીના સિનિયર મેમ્બર શ્રીમતી રેખાબેન દિલીપભાઈ મહેતાના પૌત્ર એન્જિનિયર વંદન રાજીવભાઈ મહેતાના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે હસ્તે શ્રીમતી મિતલબેન રાજેશભાઈ મહેતા તરફથી શ્રી જબલેશ્વર આંગણવાડી અને શિવાજીનગર આંગણવાડીના લગભગ પચાસ જેટલા ભૂલકાઓને નાસ્તા અને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગ્રુપ લીડર ચક્ષિતાબેન કષ્ટા, હર્ષિકાબેન ગૌર, ડોક્ટર પારુલબેન ગોગરી, હર્ષાબેન ખત્રી હાજર રહ્યા હતા, જ્યારે આંગણવાડીના કાર્યકર્તાઓ દિશાબેન, કાજલબેન, અંજનાબેન અને મનહરબા દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી.
મારું નામ મિત્તલબેન મહેતા છે. ફ્રેન્ડ્સ સોશિયલ ગ્રુપની હું મેમ્બર. આજે મારા દીકરા વંદન મહેતાનો બર્થડે છે. એ નિમિત્તે અમે જબલેશ્વર કોલોનીની આંગણવાડી અને શિવાજીનગરની આંગણવાડીમાં નાના નાના ભૂલકાઓને અમે મીઠું મોઢું કરાવીએ છીએ અને એ લોકો પાસેથી શુભેચ્છાઓ લીધી છે. એટલે બહુ આનંદ થાય છે મારા છોકરાના જન્મદિવસ નિમિત્તે. કહેવાય છે ને કે "बच्चे मन के सच्चे, सारे जग की आंख के तारे, ये वो नन्हे फूल है जो भगवान को लगते प्यारे, बच्चे मन के सच्चे." એટલે હું મારા દીકરાનો જન્મદિવસ નાના નાના ભૂલકાઓને મીઠું મોઢું કરાવીને ઉજવવાની મારી ઈચ્છા હતી, એ આજે પૂરી થઈ છે. એટલે હું બહુ ખુશ છું નાના નાના છોકરાઓને બધાને ગિફ્ટ લેતા જોઈને. એટલે આંગણવાડી બહેનોનો ખૂબ ખૂબ આભાર અને ફ્રેન્ડ સોશિયલ ગ્રુપનો પણ આભાર કે મને મોકો મળ્યો. Thank you.
હું રેખાબેન મહેતા અને ફ્રેન્ડ્સ સોશિયલ ગ્રુપની મેમ્બર. અમારા ગ્રુપના બહેનોને એક સરસ મોકો મળ્યો. અમે મારા પૌત્ર વંદન મહેતાના જન્મદિવસ દિવસ નિમિત્તે અમે અ, જબલપુર જબલેશ્વર આંગણવાડી અને શિવાજીનગર આંગણવાડીમાં બાળ ફૂલડાને મીઠાઈ અને નાસ્તાનું વિતરણ કર્યું અને બાળકોની શુભ શુભેચ્છા અમે મેળવી અને આ માટે હું આ આંગણવાડીના બહેનોનો પણ આભાર વ્યક્ત કરું છું.
મારું નામ ચુડાસમા અંજના છે. હું શિવાજીનગરમાં આંગણવાડી હેલ્પર આંગણવાડીમાં હેલ્પર ફરજ બ- બજાવું છું અને આજ રોજ અ, વ- વંદનભાઈના જન્મદિવસ નિમિત્તે ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ સોશિયલ ગ્રુપ દ્વારા બ- બધા બાળકોને બુંદી અને ગાંઠિયાના વિતરણ કરવામાં આવ્યું છે. તે બદલ હું આ ફ્રેન્ડ્સ સોશિયલ ગ્રુપ વાળા હું અભિનંદન અને મારા બાળકો અભિનંદન અ, આપ આપે છે.